ગુજરાત: એક પરિચય. ગુજરાત ભારતનું એક સમૃદ્ધ અને ઐતિહાસિક રાજ્ય. ચાલો આ ગુજરાત વિશે કેટલીક રસપ્રદ વાતો જાણીએ. ભાષા અને બોલીઓ. ગુજરાતી ભાષા માટે પહેલાં "ભાખા" શબ્દ વપરાતો, એટલે કે ગુજરાતી ભાખા એમ બોલાતું. વિશ્વની છ હજાર બોલીઓમાંથી ગુજરાતી નેવું દેશોમાં બોલાય છે. ગુજરાતમાં એક સમયે પાંસઠ બોલીઓ હતી, જેમાંથી અત્યારે પિસ્તાલીસ બોલીઓ જ બાકી રહી છે. છેલ્લા પચાસ વર્ષમાં પંદર ગુજરાતી બોલીઓ લુપ્ત થઈ ગઈ છે. એક સંશોધન મુજબ, ગુજરાતી ભાષા વિશ્વની સૌથી સુરક્ષિત વીસ ભાષાઓમાં સ્થાન ધરાવે છે. તેને હજી એકસો વર્ષ સુધી કોઈ ખતરો નથી. આવનાર નવી પેઢીઓ ગુજરાતી ભાષાનો વારસો યોગ્ય રીતે જાળવી શકશે, તો તે અનેક સદીઓ સુધી સુરક્ષિત રહેશે. આખા વિશ્વમાં પાંચ કરોડ નેવું લાખ લોકો ગુજરાતી બોલે છે, જે તેને વિશ્વમાં છવ્વીસમા ક્રમની સૌથી વધુ બોલાતી ભાષા બનાવે છે. ઐતિહાસિક સ્થળો અને સ્થાપત્યો. છ હજાર વર્ષ પૂર્વેનું લોથલ અને ધોળાવીરા ગુજરાતનું અને વિશ્વનું પહેલું નગર અને બંદર ગણાય છે. ભરૂચ ગુજરાતનું પહેલું બંદર હતું. જૂનાગઢનું સુદર્શન તળાવ ગુજરાતનું સૌથી પહેલું સરોવર હતું. સિદ્ધપુરમાં મૂળરાજ સોલંકીએ બંધાવેલ રુદ્રમહાલ એ ગુજરાતનું પહેલું બહુમાળી મકાન હતું. રાણકી વાવ અને અડાલજની વાવ ગુજરાતમાં સૌથી વધુ પ્રખ્યાત છે. ગુજરાતમાં આવેલી વિશ્વની સૌથી ઊંચી પ્રતિમા સ્ટેચ્યુ ઓફ યુનિટી સરદાર વલ્લભભાઈ પટેલને સમર્પિત છે. ahmedabad ની સીદી સૈયદની જાળી એ વિશ્વમાં સૌથી શ્રેષ્ઠ સ્થાપત્યમાં ગણાય છે. ગુજરાતના મોઢેરામાં પ્રખ્યાત સૂર્યમંદિર આવેલું છે. મોરબીમાં વાઘજી ઠાકોર દ્વારા પોતાની પત્ની મણિબાની યાદમાં બનાવેલ મણિ મંદિર ખૂબ જ સુંદર છે. ભૌગોલિક અને પ્રાકૃતિક વિશેષતાઓ. ગિરનાર ગુજરાતનો સૌથી ઊંચો પર્વત છે, જ્યાં ગુરુ દત્તાત્રેય ભગવાનનું મંદિર આવેલું છે. ભારતમાં સૌથી લાંબો દરિયાકિનારો સોળસો કિલોમીટર લાંબો ગુજરાત ધરાવે છે. ગુજરાતનું સૌથી મોટું સરોવર નળ સરોવર છે, જે પક્ષીઓને સમર્પિત છે. ગુજરાતનો સૌથી મોટો જિલ્લો કચ્છ અને નાનો જિલ્લો ડાંગ વિસ્તારમાં છે. કચ્છનો આકાર કાચબા જેવો હોવાથી તેનું નામ કચ્છ પડ્યું હતું. કચ્છની કુળદેવી આશાપુરા માતાજી છે. જૂનાગઢનું ગીર અભયારણ્ય એ એશિયા ખંડમાં એકમાત્ર સિંહના વસવાટનું સ્થાન છે. સિંહ એ ગુજરાતનું રાજ્ય પ્રાણી છે. ગાંધીનગર એશિયા ખંડમાં સૌથી વધુ હરિયાળું શહેર છે. નર્મદા સૌથી મોટી નદી છે અને સાબરમતી સૌથી લાંબી નદી છે. ધાર્મિક અને સાંસ્કૃતિક પાસાઓ. પહેલું જ્યોતિર્લિંગ સોમનાથ ગુજરાતમાં છે. ભગવાન કૃષ્ણએ રાજધાની દ્વારકા ગુજરાતમાં વસાવી હતી. ગુજરાતમાં કૃષ્ણ ભગવાનના ત્રણ પ્રસિદ્ધ મંદિર છે: દ્વારકા, ડાકોર અને શામળાજી. ઉત્તરાયણ અને નવરાત્રિ ગુજરાતીઓના મુખ્ય તહેવારો છે. ગરબા ભગવાન કૃષ્ણ ગુજરાતમાં લાવ્યા હતા અને સૌ પ્રથમ આહીરો ગરબા રમતા હતા. ગુજરાતમાં ખાસ કરીને જૂનાગઢના ગીર ફોરેસ્ટ નજીક સિદ્ધી સમુદાય વસે છે, જેઓ આફ્રિકન મૂળના છે. તેમનું ધમાલ નૃત્ય ખૂબ જ પ્રખ્યાત છે. જગન્નાથ મંદિર. ahmedabad ખાતે યોજાતી રથયાત્રા પુરીની રથયાત્રા પછી બીજા ક્રમની સૌથી મોટી રથયાત્રા છે. પાવાગઢ, ગબ્બર, અંબાજી અને ચોટીલા જેવા પર્વતો પર માતાજીના પ્રસિદ્ધ મંદિરો આવેલા છે. ખોડિયાર માતાજીનો જન્મ ભાવનગર જિલ્લાના બોટાદ તાલુકાના રોહિશાળા ગામમાં એક ચારણ પરિવારમાં થયો હતો. ફાગવેલમાં ભાથીજી મહારાજનું અને વાછરા દાદાનું પ્રખ્યાત મંદિર છે. ખોડિયાર માતાજી લેઉવા પટેલ સમાજની અને ઉમિયા માતાજી કડવા પટેલ સમાજની કુળદેવી છે. વડવાળા, દુધરેજ અને વાળીનાથ તરભ રાયકા રબારી સમાજનું આસ્થાધામ છે. થરાનું ગ્વાલીનાથ મહાદેવ મંદિર ભરવાડ સમાજનું આસ્થાધામ છે. વીરપુરમાં જલારામ બાપાનું પ્રસિદ્ધ મંદિર આવેલું છે. ગાંધીનગરમાં અક્ષરધામ મંદિર સ્વામિનારાયણ સંપ્રદાયનું સૌથી મોટું મંદિર છે. કોયલા ડુંગર પર પ્રસિદ્ધ હરસિદ્ધિ માતાજીનું મંદિર આવેલું છે. ગુજરાતના ભાલકા તીર્થમાં ભગવાન શ્રી કૃષ્ણએ દેહ ત્યાગ કર્યો હતો. જૂનાગઢ જિલ્લાના વિસાવદર તાલુકાના સતાધારમાં સંત શ્રી આપા ગીગા બાપુનું પ્રસિદ્ધ સ્થાન આવેલું છે. ભાવનગર જિલ્લાના મહુવા તાલુકાના બગદાણા ગામમાં પ્રસિદ્ધ બજરંગદાસ બાપાનો આશ્રમ આવેલું છે. માણસા તાલુકાના મહુડી ગામમાં પ્રસિદ્ધ જૈન મંદિર આવેલું છે. પાલીતાણામાં આવેલા શત્રુંજય પર્વત પર આઠસોમી વધુ જૈન દેરાસરો આવેલા છે, જે વિશ્વમાં સૌથી મોટો જૈન તીર્થધામ સંકુલ છે. ગુજરાતીઓની વિશેષતાઓ. ગુજરાતીઓ સૌથી વધુ થેપલા, ઢોકળા અને ફાફડાના શોખીન છે. રબારી સમાજ પહેરવેશમાં ભારતમાં પ્રથમ સ્થાને તથા વિશ્વમાં ત્રીજા સ્થાને આવે છે. ભરવાડ સમાજનું પુરુષો દ્વારા રમાતું હુડો નૃત્ય પ્રખ્યાત છે. આણંદની અમૂલ ડેરી એશિયા ખંડની સૌથી મોટી ડેરી છે. મહેસાણામાં આવેલી દૂધસાગર ડેરી વિશ્વની સૌથી મોટી દૂધની બનાવટોના ઉત્પાદનની સંસ્થા છે. વિશ્વના નેવું ટકા હીરા ગુજરાતના સુરતમાં ઘસાઈને બને છે. પૂરા ભારતમાં ફક્ત ગુજરાતની અંદર જ સૌથી વધુ પાકા રસ્તા જોવા મળે છે. ગુજરાતના બધા જ ગામમાં વીજળી છે. ગુજરાતના પાટણના પટોળા વિશ્વ વિખ્યાત છે, જે ફક્ત પાટણમાં જ બને છે. પારસીઓ ઈરાનથી જે પવિત્ર અગ્નિ લઈને આવ્યા હતા તેની વલસાડ જિલ્લાના પારડી તાલુકાના ઉદવાડા ગામમાં સ્થાપના કરી, જેને આતશ બહેરામ કહેવામાં આવે છે. અન્ય રસપ્રદ તથ્યો. ગુજરાતમાં રેલવેની શરૂઆત અંકલેશ્વર સુરત વચ્ચે અઢારસો ચોસઠમાં થઈ હતી. ગુજરાતનું સૌપ્રથમ સંગ્રહાલય વડોદરામાં અઢારસો ચોરાણુંમાં સ્થપાયું. ખંભાત બંદર દ્વારા આરબ દેશો સાથે જોડાયેલા હોવાથી ગુજરાતમાં છેક પંદરમી સદીથી લખવા માટે કાગળનો ઉપયોગ થાય છે. દેશમાં સૌપ્રથમ વખત ક્રિકેટની રમત ગુજરાતમાં ખંભાતમાં રમાઈ હતી. પોર્ટુગીઝ લોકો સત્તરમી સદીમાં બટાકા ભારતમાં ગુજરાતના સુરતમાં લાવ્યા હતા. ગુજરાતનું જૂનું નામ આનર્ત દેશ છે. ગુજરાતમાં મુખ્ય ચાર ભાગ છે: કચ્છ, સૌરાષ્ટ્ર, આનર્ત, ઉત્તર મધ્ય ગુજરાત અને લાટ, દક્ષિણ ગુજરાત. છવ્વીસ જાન્યુઆરી બે હજાર એકના ભૂકંપમાં વીસ હજાર લોકો મૃત્યુ પામ્યા હતા. હાલમાં ભારતના પ્રધાનમંત્રી ગુજરાતના નરેન્દ્રભાઈ મોદી છે. નરેન્દ્ર મોદી સ્ટેડિયમ વિશ્વનું સૌથી મોટું ક્રિકેટ સ્ટેડિયમ છે. મહીસાગર જિલ્લામાં આવેલું રૈયોલી ભારતનું સૌથી મોટું અને વિશ્વનું ત્રીજું સૌથી મોટું ડાયનાસોર ફોસિલ પાર્ક છે. મહાનુભાવો અને સિદ્ધિઓ. મહાત્મા ગાંધીજી અને સરદાર વલ્લભભાઈ પટેલ જેવા શ્રેષ્ઠ સ્વાતંત્ર્ય ચળવળના નેતા ગુજરાતની દેન છે. સૌથી પહેલું રજવાડું દાન આપનાર કૃષ્ણકુમારસિંહ ગોહિલ ગુજરાતના ભાવનગરના હતા. સિદ્ધરાજ જયસિંહ ગુજરાતના સૌથી પ્રતાપી રાજા છે. પાટણની રાજધાની પર સોલંકી યુગ દરમિયાન મીનળદેવી અને નાયિકા દેવી નામની બે સ્ત્રીઓએ શાસન કર્યું હતું. નાયિકા દેવીએ મહમદ ગોરીને હાર આપી હતી. અઢારસો સત્તાવનના વિપ્લવ સમયે દ્વારકાના વાઘેર સમાજના મૂળુ માણેક અને જોધા માણેક અંગ્રેજોને વારંવાર હાર આપી હતી. અઢારસો સત્તાવનના વિપ્લવની શરૂઆત અમદાવાદના રત્નાજી ઠાકોર અને રંગાજી ઠાકોરે કરી હતી. સરદાર વલ્લભભાઈ પટેલના મૃત્યુ સમયે તેમનું બેંક બેલેન્સ માત્ર બસો સાડત્રીસ રૂપિયા જ હતું. અમદાવાદ પર ભીલ આદિવાસીઓનું રાજ હતું. તેમના રાજા આશા ભીલ હતા, જેના નામ પરથી આશાવલ નામ અમદાવાદનું હતું. દયાનંદ સરસ્વતીનો જન્મ ગુજરાતના મોરબીમાં ટંકારા ગામે થયો હતો. રાષ્ટ્રીય કવિ ઝવેરચંદ મેઘાણી ગુજરાતના ચોટીલાના હતા. ઝવેરચંદ મેઘાણીએ ગુજરાતના લોકસાહિત્યને જીવંત રાખવામાં મોટો ફાળો આપ્યો છે. સ્વાતંત્ર્ય સેનાની શ્યામજી કૃષ્ણ વર્મા ગુજરાતના કચ્છમાં માંડવી ગામના હતા. રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝ કંપનીના સ્થાપક ધીરુભાઈ અંબાણી ગુજરાતના જૂનાગઢના છે. વિક્રમ સારાભાઈ અને સુનીતા વિલિયમ્સ પણ મૂળે ગુજરાતી છે. જ્યાં જ્યાં વસે એક ગુજરાતી, ત્યાં ત્યાં સદાકાળ ગુજરાત. આશા છે કે આ માહિતી તમને ઉપયોગી થશે.